કેશોદ જલારામ મંદિરે 327માં નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 23,000 ઉપરાંત લોકોને નવી દ્રષ્ટિ અપાવવામાં સહભાગી થયો હતો. જલારામ મંદિરે નેત્ર નિદાન કેમ્પ, સાંધાના દુખાવા તથા બોડી ચેકઅપ સહિત જુદા જુદા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેશોદના આંબાવાડી વિસ્તારમાં આવેલા જલારામ મંદિરે નેત્ર નિદાન કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં નેત્ર નિદાન કેમ્પ, સાંધાના દુખાવા તથા બોડી ચેકઅપ, આમ જુદા જુદા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટના સહયોગથી 327મો નેત્ર નિદાન કેમ્પ યોજાયો હતો. જલારામ મંદિરના ટ્રસ્ટી દિનેશભાઈ કાનાબારના જણાવ્યું, કેમ્પની શરૂઆત જલારામ મંદિરના ટ્રસ્ટી દિનેશ કાનાબાર, રમેશભાઈ, ડોક્ટર સ્નેહલ તન્ના, ડોક્ટર પરિતોષ પટેલ, મામલતદાર ત્રિવેદી સાહેબ, મોહનભાઈ ઘોડાસરા, સોંદરવા રતનબેન, ડોક્ટર ભમી વણપરિયા, દક્ષાબેન મહેતા, ડોક્ટર નિકિતા પટેલ વગેરે મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ નેત્ર નિદાન કેમ્પમાં 200 જેટલા દર્દીઓને ડોક્ટર પરિતોષ પટેલ તથા શ્વેતા પટેલ દ્વારા તપાસીને 67 દર્દીઓને બસ દ્વારા ઓપરેશન માટે રાજકોટ રણછોડદાસજી હોસ્પિટલ મોકલવામાં આવ્યા છે. મહાદેવ આયુર્વેદિક ક્લિનિકના સોંદરવા રતન મેમ દ્વારા મશીનથી સંપૂર્ણ બોડી ચેકઅપ સેવા આપવામાં આવી હતી. ડોક્ટર ભૂમિ વણપરિયા દ્વારા સાંધાના દુખાવા વગેરે માટે સેવા આપી હતી. હોમિયોપેથિક ડોક્ટર નિકિતા પટેલ દ્વારા 71 દર્દીઓને તપાસી ફ્રી દવા આપવામાં આવી હતી. દર્દીઓને માર્ગદર્શન સુરેશભાઈ અઘેરા, ભગવતસિંહ રાઈઝાદા, મહાવીરસિંહ જાડેજા, રફીકભાઈ મહિડા દ્વારા આપવામાં આવી હતી. દર્દીની નોંધણી દક્ષાબેન મહેતા, જિગ્નેશ સોંઢા દ્વારા કરવામાં આવી હતી. ડાયાબિટીસ ચેકઅપ બાદ દર્દીની નોંધણી કેશુભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી.
જલારામ મંદિર કેશોદ દ્વારા અવનવી સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે બે કેમ્પ યોજવામાં આવે છે. પહેલા અને ત્રીજા રવિવારે આંખો માટેના કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આજરોજ યોજાયેલા કેમ્પની અંદર લગભગ 200 આસપાસ દર્દીઓને તપાસી અને 67 દર્દીઓને ઓપરેશન માટે રાજકોટ રણછોડદાસજી આશ્રમની અંદર મોકલવામાં આવેલા છે. ઘણા વર્ષોથી આ પ્રવૃત્તિ, સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે અને એની અંદર લગભગ 23,000 ઉપરાંત દર્દીઓને એક નવી દ્રષ્ટિ જલારામ મંદિર દ્વારા આપવામાં આવેલી છે. ઉપરાંત ઘણી બધી સેવાઓ કરવામાં આવે છે. કોરોના વખતની અંદરથી લાખ ઉપરાંત દર્દીઓને, લાખ ઉપરાંત લોકોને આપણે સેવાઓ આપેલી છે. આ રીતે જલારામ મંદિર એક સેવાકીય પ્રવૃત્તિઓ માટે ખૂબ જ જાણીતું છે અને એનો હેતુ એક સેવાનો જ હોય છે અને આ રીતે જલારામ મંદિર સેવા કરી રહી છે.
અનિરુદ્ધસિંહ બાબરિયા, S24 news, Keshod.